વડોદરામાં સસ્પેન્ડેડ ચીફ ફાયર ઓફિસર ઇન્ટરવ્યુ આપવા પહોંચ્યા. વિવાદિત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ પાલિકા કચેરી ખાતે પહોંચ્યા. આજે મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસર માટે ઇન્ટરવ્યુ. 2 મહિના અગાઉ પાલિકાએ પાર્થ બ્રહ્મભટ્ટને કર્યા હતા સસ્પેન્ડ. પાર્થ બ્રહ્મભટ્ટે દારૂના નશામાં બે ફાયર કર્મીઓને માર માર્યો હતો. પાલિકાએ પાર્થ બ્રહ્મભટ્ટ સહિત ત્રણ જણાને કર્યા હતા સસ્પેન્ડ.
કંઈ નહીં, સોરી, એક્સ્ટ્રીમલી સોરી, એક્સ્ટ્રીમલી sorry, કંઈ
તમને એકવાર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ફરીથી ઇન્ટરવ્યુ દેવા છે, શું લાગે છે?
નો કમેન્ટ્સ. મારો હક છે, હું મારા હક માટે આવ્યો છું.
તો હવે કેવી રીતની કામગીરી રહેશે જો કદાચ સિલેક્શન થયું તો?
જુગેનભાઈ, પછી વાત કરીએ. Extremely sorry, thank you, will talk later on.
Sir, આજે એક ભરતી છે બાબતે.
કોર્પોરેશનમાં જે ચીફ ફાયર ઓફિસરની ભરતી છે એની માટેના ઇન્ટરવ્યૂ અમે કન્ડક્ટ કરવાના છીએ. એની કમિટીની નિમણૂક થઈ છે અને હમણાં ટૂંક સમયમાં ભરતીની પ્રક્રિયા અને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા ચાલુ થશે.
સર, આમાં આપણા વડોદરા ફાયર બ્રિગેડના સસ્પેન્ડ અધિકારી પાર્થ બ્રહ્મભટ્ટ સહિત અમદાવાદના બી ટર્મિનેટ કરેલા એવા અનિરુદ્ધ પ્રદીપ આવ્યા છે, એ બાબતે શું કહેશો?
પોતાનું ઇન્ટરવ્યૂ બધા આપી શકે, પણ પછી એમની લાયકાત, ઇન્ટરવ્યૂ રાખ્યું છે જેની માટે કે એની લાયકાત, એની એલિજિબિલિટી એ બધું ચકાસીને જે નિયમ પ્રમાણે હશે એ પ્રમાણે કાર્યવાહી અમે કરવાના છીએ.